નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક દેવળે અને આપ જોઈ રહ્યા છો Vss News Chennel. અત્યારે આપણે સુરત અત્યારે વિશ્વકર્મા દાદાનો 31મો સમૂહ લગ્ન આયોજન અને વિશ્વકર્મા દાદાની તેરસની ઉજવણી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળ દ્વારા કરવામાં આવી છે અને ભવ્યથી ભવ્ય આયોજન અહીંયા કરવામાં છે. તમે જોઈ શકો છો કે વિશાળ સંખ્યામાં અત્યારે તમે અહીંયા જોવો છો સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિના તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા અને 31મો સમૂહ લગ્નની અંદર 13 સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે. અને આપણી સાથે અત્યારે દશરથભાઈ જાદવાણી અને મુખ્ય દાતા જો 31 સમૂહ લગ્નના દાતાશ્રી છે એ પણ ઉપસ્થિત છે. આપણે એની સાથે જ વાત કરીએ અને આગળનો આપણે વિષય લઈશું. આપણે દશરથભાઈ, આજના જે વિષય વાત કરીએ તો આપણે 31મો સમૂહ લગ્ન અને 13 દીકરીઓના લગ્ન છે એના વિશે કે વાત કરીએ આપણે.
આપણો આ 31મો સમૂહ લગ્ન વિશ્વકર્મા જયંતિના દિવસે છે અને આટલું સરસ આપણે આયોજન કર્યું છે.
નિલેશભાઈ સોનીગરા, નિલેશભાઈ સોનીગરાને વિનંતી કરીશ તેઓ ઝડપથી સ્ટેજ પર આવે અને તેમનું સન્માન સ્વીકારે.
આ વખતે ઘણા સમય બાદ સત્સંગ મંડળને આપણે સાથે રાખી અને ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું.
નિલેશભાઈ સોનીગરા, ત્યાર પછી હરેશભાઈ હરેશભાઈ સાપારેકા સ્ટેજ પર આવે.
અમે બધા જોઈને ચકિત થઈ ગયા કે આજે 1 કિલોમીટર જેટલી લાંબી શોભાયાત્રા થઈ.
નિલેશભાઈ સોનીગરા,
હવે અંતર મૂળ 1.5 કિલોમીટરનું છે અહીંથી આયાનું, પણ શોભાયાત્રા ઓલા છેડે હતી, અહીંયા બેન્ડ વાજા હતા.
નીરવભાઈ વઢવાણા,
તો એ બધું જે આયોજન કર્યું, બધાનો ઉત્સાહ એટલો હતો કે તમે નહીં માનો, અમે તો 500 ઉપરના પેલા ખેસ બનાવ્યા હતા વિશ્વકર્મા દાદાના.
નીરવભાઈ વઢવાણા. હું જેમના નામ બોલું છું તે વ્યક્તિ હાજર હોય તો ઝડપથી સ્ટેજ પર આવે.
અમને એમ હતું કે 200 250 જશે, પણ 500 પૂરા થઈ ગયા, ખબર જ ન પડી ક્યાં પૂરા થઈ ગયા.
કનોજિયા આશીષભાઈ, કળસરા જતીનભાઈ, સોનાગર કાનાભાઈ અને સોનાગર હિરેનભાઈ.
એટલે બધાનો ભાવ કેટલો છે કે ભાઈ બધાને એટલું માણસ આવ્યું હશે ત્યારે પૂરા થયા ને. તો એ બધા આવ્યા, દાદાની પાલખી અમે અંદર લાવ્યા, નાસિક ઢોલ કહેવાય છે, મોટા મોટા ઢોલને ડ્રમ લઈને આવે, એ બધા અંદર આવ્યા સ્ટેજ સુધી અને દાદાની પાલખીને આપણે અહીંયા સ્થાન આપ્યું. અને બધા એટલા રાજી છે, એટલા રાજી છે કે વાત પૂછોમાં. અત્યારે કેટલા 9:30 થવા આવ્યા છે, 10 વાગ્યા. એટલે સ્ટેજ ઉપરથી આપણે જોઈએ ને તો આખું ગ્રાઉન્ડ, ખુરશી, સોફા, જમણવારનું સાઈડમાં લોન છે, ત્યાં પણ એટલા આપણા જ્ઞાતિ બંધુઓ બેસી ગયા.
જય વિશ્વકર્મા.
એટલે આમાં પાછું એવું છે કે આપણે ભેદભાવ કાઢી નાખ્યો કે ભાઈ નાના નહીં મોટા નહીં, આપણે સમાજના સેવક છીએ.
વિનુભાઈ તલસાણિયા, તેમનું સ્વાગત કરવા માટે હું
પ્રમુખ પદ તો એક પદ છે વહીવટ કરવા માટે, બાકી આપણે ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળના એક સેવક જ છીએ અને એવી રીતે રહેવામાં જ મજા છે.
પિયુષભાઈ તલસાણિયાને વિનંતી કરીશ કે તેઓ વિનુભાઈ તલસાણિયાનું સન્માન કરે.
પણ આજે જે એકતા જોઈ, આજે સત્સંગ મંડળના બધા કાર્યકરો, કેળવણી મંડળના કાર્યકરોએ તો આખો જે દાનનો જે રસીદ બુકનો જે વહીવટ એ એમણે સંભાળી લીધો. સત્સંગ મંડળ વાળા શોભાયાત્રામાં હતા બધા, અને બધા પાછા અહીંયા સ્ટેજે ભેગા છે, નીચે ગ્રાઉન્ડમાં ભેગા, રસોડામાં ભેગા છે. એટલે આટલું બધું આયોજન હતું ને, ખબર ન પડી કે ક્યારે રસોડું ચાલુ થયું ને ક્યારે પત્યું.
અને જો સેવા કરવાની ભાવના.
મિનિટ થઈ ગીર્દી જ ન થવા દીધી. સિનિયર સિટીઝનો માટે ડાયરેક્ટ વ્યવસ્થા હતી કે સીધા જ એન્ટ્રી, કોઈ લાઈન નહીં, કાંઈ નહીં. એટલે આ બધું આયોજન, અને હું તો હજી નવો છું ભાઈ, 2 મહિના થયા. એટલે આમાં આ આયોજનમાંથી અમારે શીખવાનું છે કે હવે અમારે બીજું આયોજન કેવું કરવું.
પીટીએમના માધ્યમથી આપણે સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળના સભ્યોને શું મેસેજ આપવા માંગો છો?
બસ એકતા જો હશે ને આપણામાં, બધામાં એકતા હશે ને, તો આપણને દાદાની જગ્યા અને દાદાના મંદિર બનાવતા આપણને કોઈ રોકી જ ન શકે. આપણામાં દમ હોવો જોઈએ, આપણે એક થઈને કરવાનું વહીવટ. હું તો એકલો કરું જ, પણ મારે સપોર્ટ તો જોવે ને. આ કે મારું ઘરનું નથી, બધાનું હૈયારું છે આપણું, અને બધા ભેગા થઈને કરવાનું. હું મહેનત કરવા તૈયાર છું, હું આગળ પહેલા ઉભા રહેવા તૈયાર છું, પણ આખી જે સમાજ છે, આખી બધા જ્ઞાતિબંધુઓ છે, એ આપણી ભેગા હશે તો જ આપણે કરી શકશું.
પ્રમુખ તરીકે તમને કેવું લાગ્યું આજે?
પ્રમુખ તરીકે તો ભાઈ મને તો ગમે છે સોફા પર બેસવું. દીવો પેલા કહેતા હતા કે પ્રમુખ એટલે દીવો પ્રગટાવી સોફે બેસી જવાનું, કાંઈ કામ જ નહીં પ્રમુખને. બસ અને બધા જ્ઞાતિબંધુ આવે દૂરથી આમ હાથ ઊંચો કરે, જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા એમ કરતા રહે. પણ હવે મને ખબર છે કે પ્રમુખ કેટલું અઘરું છે. આજે 2 મહિનાથી ધંધો અમુક પડતો અને હું આજ કરું છું.
આપણે ટ્રસ્ટ 35 વર્ષ જૂનું છે અને 31મો સમૂહ લગ્ન છે અને 31 વર્ષથી આપણે વિશ્વકર્મા તેરસની પણ ઉજવણી કરતા આવ્યા છીએ. તો આપણે સરકાર પાસે શું માંગણી છે અને શું સરકારનો આમાં કઈ સહયોગ છે ખરો?
જો આપણે તો માંગણી છે કે દાદાના મંદિર માટે એક આપણને જગ્યા મળવી જોઈએ, એના માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. ગવર્મેન્ટના જે તે ડિપાર્ટમેન્ટોમાં આપણે જઈએ છીએ. હું પોતે હમણાં એક મહિના પહેલા જ મુખ્યમંત્રીને ત્યાં અમે રૂબરૂ મુલાકાત લીધી. પછી આપણા ઉદ્યોગ મંત્રી છે જે જગદીશભાઈ વિશ્વકર્મા પંચાલ છે, તો એ આપણા ઉદ્યોગ મંત્રી છે, એમને ત્યાં પણ અમે રૂબરૂ પર્સનલી જઈએ, એમને પણ બધું એમણે ઘણું અમને સમજાવ્યું કે આપણે જો જગ્યા લેવી હોય તો આપણે આવું કરવું પડે, તમે આ કરો તે કરો, એમની બધી વાત બરાબર છે. પણ આપણે પ્રયત્નો તો આપણે જ કરવાના છે. ગવર્મેન્ટ કે કોઈ પણ સબસિડરી સંસ્થાઓ એ આપણને માર્ગદર્શન આપી દે, પણ આપણે જે આયોજન કરવાનું છે એ તો આપણે જ કરવાનું છે. અને હું તો કહું જગ્યા લેવી છે. પહેલા તો એમ કહેતા હતા કતારગામ નો ચાલે, વરાછા નો ચાલે, ઉધના નો ચાલે, અડાજણ નો ચાલે, ઓલપાડ નો ચાલે, કાંઈ નો ચાલે. એમ કરી કરીને આપણે 30 વર્ષ કાઢી નાખ્યા. બરાબર. આપણી પાસે એક નાનો કટકો હોત ને 5 લાખનો, તો આજે આપણું કાર્યાલય છે એ 4 લાખ 4.5 લાખનું લીધું હતું આજે 25 વર્ષ પહેલા, બરાબર. તો આજે 40 લાખનું થઈ ગયું. તમે સમજ્યા કે નહીં? 4 લાખ નો માલ 40 લાખ નો થઈ ગયો. તો હજી આપણે હજી એમ વિચારીએ કે હજી નથી લેવું. અને સુરતની અંદર તો આપણે લઈ જ નથી શકીએ. તો આપણે સુરતથી 2-5 કિલોમીટર, 7 કિલોમીટર, 8 કિલોમીટર આપણે દૂર જવું પડશે. અને ચાહે અત્યારે તો શુભેચ્છા મુલાકાતમાં એવો નિર્ણય આવ્યો, બધા જ્ઞાતિબંધુ એમ કીધું, હું તો અડાજણમાં જાઉં, પાલનપુર, પાટિયા જાઉં છું, ઉધના ગયા, વરાછા રોડ ગયા, ખોલવડ ગયા, વેલંજા ગયા, દૂર દૂરના અંતરિયાળ એરિયામાં તો બધી જગ્યાએ એક જ અવાજ આવ્યો, તમારે જે કરવું કરો, જ્યાં લેવી ત્યાં લ્યો, પણ લ્યો.
બસ આ જ ભાવના બધા જ્ઞાતિ મંડળ.
અજયભાઈ કરશે. હરેશભાઈ સાપામેરાનું સન્માન અજયભાઈ કરશે.
અને મારી શુભેચ્છા મુલાકાતનો મૂળ હેતુ એ જ છે કે જન જન સુધી આપણે વાત કરી શકીએ, એના એ વિચારો આપણને જણાવી શકે. તો આપણે કરવું જ છે, પણ બધાના સાથ વગર ન થાય.
અને ત્યાર પછી કિશોરભાઈ માંડવિયાની ટીમ એ 16 જણા હતા, તો 15, ઓકે, 15 જણા હતા, 15 મોમેન્ટ આ ભાઈ વિનુભાઈ અને ઋષભભાઈ બંને આવી છે, બંને મિત્રો.
એ સાથ માટે જ આ જે આપણે શુભેચ્છા મુલાકાત ગોઠવી છે ને, આપણા જ્ઞાતિબંધુના સાથ માટે આજે બધાનો સાથ મને મળે છે, તો આજે હું ગર્વથી વહીવટ કરી.
સુરતની અંદર 1500 થી પણ વધારે ઘર છે, તો આજે આ ફાર્મની અંદર સંખ્યા એટલો બધો હતો કે ફાર્મની અંદર જગ્યા નથી, તો આશરે 10,000 થી પણ વધારે માણસો એવું લાગી રહ્યું.
અને કિશોરભાઈની ટીમ હતી 15 મોમેન્ટ સ્વીકારશે.
હા, બની શકે એટલું માણસ, કારણ કે મને તો આ તો બધું આયા તો ખૂટી ગયું. કાજુ કતરી, કેરીનો રસ, કેટલી બધી સરસ આઈટમો આ વખતે રાખેલી, તો બધા રાજી થઈ ગયા જ્ઞાતિ બંધુઓ કે ભાઈ રેગ્યુલર જે મેનુ હતું એ નથી, ડિફરન્ટ મેનુ છે. હજી આવતા વર્ષે આનાથી ડિફરન્ટ મેનુ હશે. અને આ બધું કાંઈ પણ વસ્તુ હોય ને બધું પ્યોરિટી પાછી જોવી પડે છે આજે. પણ જ્યારે આપણા બધા જ્ઞાતિ બંધુઓની હેલ્થનો સવાલ હોય ને ત્યારે આપણે એવું ન વિચારાય.
કિશોરભાઈ માંડવિયા વતી
બધા આપણે છીએ એ જ આપણા જ્ઞાતિ બંધુઓ છે, એ છે એ આપણે છે, તો કોઈ પણ જાતનો ભેદભાવ ક્યાંય રખાય નહીં.
અશોકભાઈ માંડવિયાને વિનંતી કરીશ કે તેઓ મોમેન્ટ આપી અને સન્માન કરશે
અને આપણા માટે અને આપણા જ્ઞાતિ બંધુઓ માટે બધું સારામાં સારું આયોજન આપણે કરવાનું, એના માટે જે પ્રયત્ન કરવા પડે કરી લેવાના.
કિશોરભાઈની ટીમને, અને એને 15 મોમેન્ટ આપી દીધી છે.
કોઈ બે પાંચ જણાને ન ગમતું હોય તો કાંઈ વાંધો નહીં.
અને હવે સંજયભાઈ સોદાગરની ટીમ,
જય શ્રી કૃષ્ણ, જય વિશ્વકર્મા.
મને ગર્વ છે, આયોજન સારું થાય છે, કામકાજ રેડી થાય છે.
અરુણભાઈ ભાઈનું સન્માન કરશે.
આ દશરથભાઈ પ્રમુખ થયા છે એટલે આ વખતે વાડી શરૂ સારી રીતે બની છે બાપાની.
કેશ કાઉન્ટર ઉપર બેઠેલા દરેક સદસ્યો વતી
31માં સમૂહ લગ્ન અને વિશ્વકર્મા તેરસની જે ઉજવણી ધામધૂમથી આજે કરવામાં આવી છે અને આ કાર્યક્રમ ખૂબ સરસ કરવામાં આવ્યો છે. ઉપપ્રમુખ છો અને આજના 31માં સમૂહ લગ્ન અને 13 દીકરીના લગ્ન ખૂબ જોશમાં આજે ઉત્સાહભેર કર્યું, એના વિશે કંઈક વાત કરીએ.
એના વિશે તો જે દશરથભાઈની કમિટી નીચે મને ઉપપ્રમુખ એણે નિમ્યો અને આ જે કામ થયું એ બદલ મને એવું લાગ્યું કે અત્યારે જે ચાલે છે એ બહુ રાઈટ ચાલ્યું અને આજ પબ્લિકનો જે ઉત્સાહ હતો નાતીબંધુનો એ બહુ સરસ લાગ્યો એમ.
ભાઈ, જે જમવામાં બાકી હોય તે ઝડપથી રસોડામાં પહોંચે.
અને ઠેઠ લગી માણસો ખચોખચ ઠેઠ લગી હતા એમ.
આજના દિવસે જોઈએ તો પ્રવીણભાઈ ગુંદેચા આપણે જે મુખ્ય દાતા હતા, જે 31 સમૂહ લગ્નના દાતા હતા, એના વિશે કઈ વાત કરીએ.
જમવામાં જે કોઈ ભાઈઓ બહેનો બાકી હોય
આ એને જે દાન આપ્યું એ બદલ એની તરફથી અમારી આખી ટીમ એનો બહુ આભાર માને છે.
તે ઝડપથી ત્યાં પહોંચે.
અને હું તો એમ કહું કે પ્રવીણભાઈ જે આ વખતે લાભ લઈ ગયા ને એવો આવતી વખતે આપણે પ્રવીણભાઈને લાભ નથી દેવો. એની માટે જ્ઞાતિજનોને બધાને નમ્ર વિનંતી છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે આપણો આ કાર્યક્રમ જે છે એ સારી રીતના ચાલ્યો છે.
નજીકમાં વિશ્વકર્માનું મંદિર શક્ય ખરું?
હા, અને અત્યારે બધી યુવા કમિટી એક જ વિચારે છે કે ગમે ત્યાં નજીકમાં દાદાનું મંદિર અને જે વાડી થાય એવી હરેક ટ્રસ્ટીની મહેનત છે. અને એવું લાગે છે કે આમાં અમે અમારી કમિટી છે ત્યાં લગી બધા સાથ સહકારમાં પૂરી રીતના સપોર્ટ આપશે અને દાદાની દયા છે તો આ વાડી થઈ જશે.
એવું માની શકાય કે મંદિર પહેલા બનશે કે દાદાની વાડી બનશે પહેલા?
દાદાએ એવું નક્કી જ કર્યું છે કે મારી જગ્યા બને એટલે મારા જે બધા છે એ બધા ન્યા આવે એવી જ એની ભાવના છે, એટલે વાડી મંદિર બે ભેગું જ બનશે.
ખૂબ સરસ વાત.
આવતા વર્ષે આનાથી સારો પ્રોગ્રામ થશે હું કહેશો?
અરે દાદાની દયા છે, દાદાએ કોઈ પ્રોગ્રામ નબળો થવા દીધો નથી અને થવા જ નહીં દે. ના, અમે કોણ સેવા કરવા વાળા? તો એની કૃપા હતી તે આ બધું થયું, નકર તો આપણે અહીંયા 1000 માણસોનું રસોડું હોય તો અન્ન ઘટતું હોય, આ ઘટે. અત્યારે એક પણ વસ્તુ ઘટી નથી ને કોઈની અમને ફરિયાદ નથી, એ જ અમારી માટે મોટી ગૌરવની વાત છે.
વિશ્વકર્મા ભગવાન કી, વિશ્વકર્મા ભગવાન કી, વિશ્વકર્મા ભગવાન કી. સ્વર્ગસ્થ શ્રી હંસાબેને આવા 6 જીવનને નવું જીવન આપ્યું છે અને પોતે અમર થયા છે. કહેવાય છે ને કે મર્યા પછી કોઈ સાથે કંઈ લઈ જતું નથી અને કંઈ મૂકી જતું નથી, પરંતુ આ મહાન આત્મા 6 6 જિંદગીને અહીંયા અને પોતાના ઓર્ગન અહીંયા મૂકી અને એક ચિરંજીવી બન્યા છે, અમર બન્યા છે.
વિષય રમેશભાઈ,
બહુ સફળતાપૂર્વક નવી ટીમે કામ કર્યું છે. નવી ટીમ આગળ આવું જ કામ કરતી રહે એવી મને આશા છે. નવી ટીમને ઓલ the best.
ખૂબ સરસ વાત કરી કે નવી ટીમને ઓલ the best, ખૂબ સરસ કામ કર્યું છે. અને અત્યારે તમે જુઓ છો કે 31માં સમૂહ લગ્નની અંદર 13 સમૂહ લગ્નનું આયોજન સંપૂર્ણ થઈ ગયું છે અને ખૂબ સરસ એવો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. અને વિશ્વકર્મા તેરસની ઉજવણી વિશ્વ વિશ્વકર્મા વંશજો અને સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળ દ્વારા 13માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને કન્યાઓની વિદાય પણ કરવામાં આવેલી છે. VSS News Channel Surat, report Deepakbhai Devadiya.
જય વિશ્વકર્મા. આજનો આ તેરસનો પ્રસંગ આપણા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાનો ભાવ, ભજન અને ભક્તિ કરવાનો સૌથી મોટો દિવસ છે. અને આપ સૌની હાજરી, આટલી બધી હાજરી જ બતાવે છે કે દાદા આપણા બધાના દિલમાં વસે છે. સાથે સાથે સમૂહ લગ્નનો પણ શુભ પ્રસંગ એટલે જાણે સોનામાં સુગંધ. આજે મને આનંદ અને ગૌરવ એ વાતનો છે કે આવા ભવ્ય સમાજનું મને પ્રમુખ તરીકે સેવા કરવાની તક મળી. મિત્રો, તમે જાણો છો કે આટલું મોટું આયોજન આપનાર સર્વ જ્ઞાતિ બંધુઓનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. જય વિશ્વકર્મા.
તરફથી પણ 501 રૂપિયો આ દીકરીને આપે છે. જોરદાર તાળીઓથી વધાવીએ આપણે.
એક ઊંચું જ કરો તો એક બતાવે હું સેવા આપો છો તમે બધા. હા, હવે બરાબર છે. હા, બોલો જય વિશ્વકર્મા. બોલો જય વિશ્વકર્મા. બોલો જય વિશ્વકર્મા.
સન્માન સ્વીકારવા માટે આવશે શ્રી અરુણભાઈ સોનાગર, લાલજીભાઈ ગજ્જરનું.
સન્માન કરશે અને સાથે અધ્યક્ષ શ્રી.
બોલો જય વિશ્વકર્મા.
હવે આપણે આપણો સન્માનનો દોર. હવે શ્રીમતી ખુશ
હાથ ઊંચા કરી બોલો જય વિશ્વકર્મા.
એમની ભોજન પ્રસાદના દાતા
હવે શૂટિંગ ઉતાર, હવે કરજો, આ એમ કરજો.
ભગવાનભાઈ તલસાણિયા, અશોકભાઈ સગનભાઈ માંડવિયા, રાજુભાઈ પ્રાગજીભાઈ મોરાણિયા, ભૂપતભાઈ કાનજીભાઈ ઝીંઝુવાડિયા, નયનભાઈ લાલજીભાઈ ભારેસિયા.
આને એક લેને.
આયો રે શુભ દિન આયો, આયો રે શુભ દિન આયો, આયો રે આયો મનને ભાયો, નયો નયો સો રંગ લે આયો, શુભ દિન આયો મનને ભાયો, નયો નયો સો રંગ લે આયો, હોઠોં પે મુસ્કાન ગુલાબી આયો રે, હોઠોં પે મિલાયો રે, શુભ દિન આયો.